પારડી હાઇવે પર કારમાં રૂપિયા ચાર પોઈન્ટ બાર લાખનો દારૂ લઈ જતા અને પાયલોટિંગ કરનાર સહિત ત્રણ બુટલેગર ઝડપાયા. પારડી ચાર રસ્તા હાઈવે પર દમણથી જીપ કંપાસ કારમાં દારૂ લઈ જતા અને પાયલોટિંગ કરતી ફોર્ચ્યુનર કાર સહિત ત્રણ ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી ચાર રસ્તા હાઈવે પર વોચ ગોઠવી હતી, ત્યારે દારૂ ભરેલ jeep Compass car number G J એકવીસ C A six five four three અને તેનું પાયલોટિંગ કરતી ફોર્ચ્યુનર કાર નંબર જીજે એકવીસ એ એચ ફાઇવ નાઇન વન નાઇનને પોલીસે અટકાવી હતી. પોલીસને જોઈ જીપ કંપાસ કાર ચાલકે યુટર્ન મારી ભાગવાનો પ્રયાસ કરતા લોખંડની ગ્રીલ સાથે અથડાઈ હતી. પોલીસે કારમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ બે હજાર ચાર, જેની કિંમત રૂપિયા ચાર પોઈન્ટ બાર લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે લાલુ બાબુભાઈ પટેલ, રહેવાસી ઉદવાડા ઓરવાડ, તાલુકા પારડી અને કમલેશ રામધનભાઈ કહાર, રહેવાસી ઉદવાડા રેટલાવ, તાલુકો પારડી તથા ચેતન ઉર્ફે ચંદુ મારવાડી મોહનભાઈ રાજપૂત, રહેવાસી નવસારીને ઝડપી પાડ્યા હતા અને દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા ચોવીસ પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ પારડી પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.